સ્થાપન ન કરી કરી શકે તો ભગવાનને અહીંયા પૃથ્વી ઉપર ગાર માટીના આવવાનું કારણ શું? ભગવાનને આ પૃથ્વી પર આવવાનું કારણ જે આપણી નયન ગોચર સામે જે મુક્તો અને મુક્તાનિકાઓ બેઠા છે એને લાડ લડાવવાને વાસ્તે ભગવાન આવે છે. એ વસ્તુ અહીંયા નથી થતી. કોઈને કેવા એ બધાએ પૂરા કરવા, એ સંકલ્પ અનંત કોટી અર્બુદાયા અનંત કોટી આવી અનેક ડિગ્રીઓ, અનેક શાસ્ત્રોની રચના કરી, સત્તાવન સત્તાવન શાસ્ત્રો લખ્યા. એમાંનું એક લક્ષ્મીનારાયણ સંહિતા મહારાજે લખી. એમાં અનેક પુરાણોમાં જે જે અવતાર વખતે ભગવાને લીલા કરી એ પુરાણ લીલાઓ પણ લખી, અને આ વખતે ભગવાને જે જે લીલાઓ કરી એવી લીલાઓ એ શાસ્ત્રમાં લખી છે. એ લક્ષ્મીનારાયણ સંહિતાનું કથાનું આપણે આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે એનું રસપાન કરવાનું છે. જે જે ભગવાનના ચરિત્રોના શાસ્ત્રો છે, ભગવાનના ભક્તના ચરિત્રોના શાસ્ત્રો છે, બધા પવિત્ર છે. જીવને ઉર્ધ્વગતિ તરફ લઈ જનારા છે. જીવને એમાંથી ઉપદેશ મળે છે. પણ આપણે નહીં, વિશ્વ ફિલોસોફરો, વિશ્વના લિટરેચરો, વિશ્વના પ્રોફેસરો અને વિશ્વના કુલપતિઓએ એવું કીધું છે કે આ કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજના શાસ્ત્રમાં કોઈ ડૂબે નથી, પણ જે છે એને એવા એવા અભિનંદનો આપ્યા છે કે આ કૃષ્ણ કુંભ વાપી જેવા ક્ષેત્રમાં જન્મ મળ્યો છે ત્યારથી ડબલ નહીં, એવડો નહીં, પણ આઠે પોરે આનંદ છે. શું કામ? તો જ આવા પવિત્ર ક્ષેત્રમાં આપણો જન્મ મળે. તો એ મહાપ્રભુ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ બેવડો લાભ આપણે શું કામ કહીએ છીએ? આ કથા સાંભળવાની છે. બીજો આપણો સ્મૃતિ મંદિર, રાષ્ટ્રીય પ્રાસાદ, એ અંતર્ગત અને શ્રાવણ માસમાં મહાપ્રભુએ આજ્ઞા કરી છે માસમાં વિશેષ ભજન કરવું, પણ એમાંય આ શ્રાવણ માસમાં તો વિશેષ ભજન કથા વાર્તા કરવી. એ ભગવાનની આજ્ઞાના અનુસંધાને આપણે કીતા બ્રહ્મ પેલેસ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ મંદિર કુમકુમ વાપી ટ્રસ્ટી મંડળ પ્રમુખે એવું નક્કી કર્યું છે કે આપણે આ શ્રાવણ માસમાં પંદર દિવસ સુધી ભગવાનની કથા વાર્તા કરવી. તો આ પ્રત્યક્ષ ભગવાનના ચરિત્રો એ કથામાં આવે એ આપણો લાભ છે. પણ વિશેષ લાભ એ છે કે આ પ્રભુ જેના આપણે ગુણગાન ગાઈએ છે, જે મહાપ્રભુ એક જૂનાગઢમાં કોપડામાં બેઠા બેઠા આખી સારી એ સૃષ્ટિમાં પ્રકાશ પાથરો છે, સારી એ સૃષ્ટિમાં. અને એ મહાપ્રભુ જૂનાગઢમાં બેઠા બેઠા જે અનેક શાસ્ત્રો અનેક દુખિયાને સુખિયા કર્યા છે, પછી આ લોકના દુઃખ હોય, આ ભુક્તિ અને મુક્તિ બે મહાપ્રભુએ પ્રાપ્ત કરાવી છે. એવા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ મહાપ્રભુ મનુષ્યાકૃતિ રૂપે જીર્ણ દુર્ગ કહેતા જૂનાગઢમાં બિરાજમાન હોય અને એમની મૂર્તિ આ કુમકુમ વાપીમાં શ્રીહરિ શરણાગતિ મંડળે પ્રતિષ્ઠા કરી હોય, એવો અવસર વહાલા ભક્તો અત્યારે આપણે મુખેથી કહીએ છે. પણ જેટલા શાસ્ત્રો માત્ર ગોથી અને ખોળી લેજો, કોઈ અવતાર નહીં, કોઈ યુગમાં આ વસ્તુ બની નથી કે મનુષ્ય આકૃતિ રૂપે ભગવાન અહીંયા બિરાજમાન હોય અને એની મૂર્તિ પધરાવી હોય. એ તો એક આ શ્રી હરિ શરણાગતિ મુક્ત મંડળે પધરાવી છે હયાતીમાં. બાકી કેટ કેટલાય દરેક અવતાર વખતે આ વસ્તુ નથી થતી. શું કામ? મનુષ્ય ભાવ આવે છે. પણ આ એક મેક આ શ્રીહરિ શરણાગતિ મંડળ થઈ અને આ પ્રભુની જે મૂર્તિ પધરાવી અને પ્રાણ પ્રતિષ્ઠા કરી અને પચાસ વર્ષ પૂરા થવાના આરે છે. તો એ પચાસ વર્ષ સાર્ધ શતાબ્દી મહોત્સવ એને કહેવાય કે અડધી સદી થઈ ગઈ. તો એ મહોત્સવ આપણા ભાગમાં આવ્યો છે, એ પણ આપણે ધામધૂમથી ઉજવવાનો છે.
અરે એક ગામના મોટો માણસ હોય, ઘરના પુત્ર પુત્રીએ કરવું જોઈએ, નો બાદ, એમાં કોઈ ઓબ્જેક્શન નથી. તોય આપણે એના બર્થડે માસિક, વાર્ષિક, દસ વર્ષ, સુવર્ણ જયંતિ પચીસ વર્ષે, સિલ્વર જુબેલી પચીસ વર્ષે, તો આ લોકના માનવીને આપણે ઉજવીએ છીએ અને ઉજવવી જોઈએ. તો આ તો આપણને મનાઈ ગયું છે કે જે કાંઈ પુરાણ પુરુષોત્તમ વેદમાં, શાસ્ત્રમાં, પછી દર્શન શાસ્ત્ર હોય કે કોઈ પણ શાસ્ત્રમાં જે એક પુરુષોત્તમ ભગવાનની વાત છે, એ આ પુરુષોત્તમ સ્વયં આ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ છે, જેની સાખ મહારાજ પૂરે છે. યસ્માન ક્ષરમિતે હમ ક્ષરમપી ચેતમમ અતોસ્મિ લોકે વેદે અતોસ્મિ લોકે વેદે ચ પ્રયતિ પુરુષોત્તમ. જે વેદ શાસ્ત્રમાં જે એક ભગવાનની વાત છે, એ ભગવાન આ સ્વયં પરાત્પર પર નારાયણ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ છે. પછી ધર્મ ગુરુની ઉપાસના પ્રમાણે કોઈ વાસુદેવ કે, કોઈ સદાશિવ કે, કોઈ પરબ્રહ્મ કે, પણ જે કહેવા જે ભગવાનની વાત છે એ આ ભગવાન છે. અને એનો સાર્ધ શતાબ્દી મહોત્સવ આવે છે, એ પણ ઉજવવાનો છે ને એને અંતર્ગત આપણી આ કથા છે. વહાલા ભક્તો, દેવો, ઈશ્વરો, અવતારો, અરે સૂર્ય, ચંદ્ર અને તારાગણ, જે કાંઈ એમાં દૈવત આવ્યું છે, એમાં જે કાંઈ પ્રકાશ આવ્યો છે, એ પ્રકાશ આ પુરુષોત્તમને ભજી ભજીને આ સૂર્ય ચંદ્ર બધાએ પ્રકાશવાળા થયા છે. એ પુરુષોત્તમ નારાયણ કેવા છે? તો કે સર્વ વિભૂતિથી પર છે, સર્વ શક્તિથી પર છે, સર અક્ષર અને અક્ષર મુક્તોથી પર એવા પુરુષોત્તમ નારાયણ છે. એવા સુખમય, આનંદમય, સર્વજ્ઞ એવા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ મહાપ્રભુની ભાવ ભક્તિ કરવા માટે આજે આપણે બધાય એકઠા થયા છીએ. તો આ પળ એવી છે કે જેમ જાહ્નવી તીરે તરંગ તજીને પછી કૂપમાં જઈ કૂપ ખોદે છે. ગંગા નદી જેવો તટ હોય ને ગંગા નદીના તટમાં હોય અને આગળ જઈને કે મને તરસ લાગી છે અને પછી ન્યા જઈને કૂવો ખોદે તો એ મૂર્ખામીપણું છે. શું કામ? બાજુમાં ગંગા જેવી નદી વહે છે. તો આ કુમકુમ વાપી ક્ષેત્ર જેવું જાહ્નવી તીરે તરંગ તજ્યા કુમકુમ વાપી ક્ષેત્ર જેવું આ ક્ષેત્ર હોય, આ વખતે ને યુગોથી આ ક્ષેત્રને શાસ્ત્રોમાં ગવાતું આવ્યું છે. કંબરા ગોપાલ ભુવન, પત્ની વ્રત દીજ ભુવન, અશ્વપટ સરોવર, અનેક નામોથી આ ક્ષેત્રમાં શાસ્ત્રોમાં ગવાતું આવ્યું છે. એવું પવિત્રમાં પવિત્ર ક્ષેત્ર આ કુમકુમ વાપી ક્ષેત્ર હોય અને એ જ કુમકુમ વાપી ક્ષેત્ર અંતર્ગત એ મહાપ્રભુએ બતાવેલી જગ્યા તીર્થના અનાદિ શ્રી કૃષ્ણ નારાયણના વિશાળ ગગનગામી બ્રહ્મ પેલેશ નિજ નિવાસ રૂપ સુવર્ણ શિખરવાળા મંદિર માટે કટિબદ્ધ. આ બસો ને ચુમ્માલીસમાં મહારાજના પત્રમાં આજ્ઞા કરી છે. તો એ ક્ષેત્રમાં આપણે બેઠા છીએ એટલે મહાપ્રભુ કે છે પવિત્રાણામ પવિત્રમ મંગલામ સુમંગલમ. પવિત્ર તો છે પણ પવિત્રમાં પણ પવિત્ર, મંગલ પણ મંગલમાં બી મંગલ, એવું જો આ ક્ષેત્ર એની ભૂમિ ઉપર આપણે બેઠા બેઠા એ ભગવાનની કથા સાંભળવાની છે. એટલા માટે આ તો પળે ને પળે લાખ મણ સોનું કમાવા જેવી વાત છે. પળે ને પળે, દિવસે નહીં, એક પળે ને પળે ભગવાનના ચરિત્ર રૂપી સોનું કમાવા જેવી વાત છે. અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ સતચિત અને આનંદમય જેનું સ્વરૂપ છે. સચિદાનંદ એ ભગવાન જેને ચરિત્રોને ગાવા અને પાન કરવા એ પણ એક મંગળ રૂપ છે. એના ચરિત્રોને ગાવા અને એનું પાન કરવું એ પણ એક પરમ પવિત્ર લાભ છે. એવા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ જેની આપણે લક્ષ્મીનારાયણ સંહિતા એની કથા આપણે સાંભળવાની છે. તો લક્ષ્મીનારાયણ સંહિતા કૃતયુગ સંતાન અધ્યાય એકમાં મહાપ્રભુ બોલે છે બસો ને સત્તરમાં શ્લોકમાં, અનંત કોટી બ્રહ્માંડ ધારો ન્યંતે યસ્મિ પયમ અનંત કોટી બ્રહ્માંડ ધારો નંતો યસ્પિયમ ઋણામરી સેમ સંયમ દિવ્ય માનુષ વિગ્રહમ. આવા ભગવાન જે સતચિત આનંદમય જેનું સ્વરૂપ છે એ ભગવાન અનંત કરોડ બ્રહ્માંડો, અનંત કોટી બ્રહ્માંડ ધારો નંતો યસ્મી એના ઋણા મરીસેવ સાય દિવ્ય માનુષ વિગ્રહ. એ ભગવાનના અનંત કરોડ બ્રહ્માંડો જેના એક રોમ કેતા વાળમાં સમાઈ જાય એવા મહાપ્રભુ આજ દિવ્ય માનુષ વિગ્રહ મનુષ્ય રૂપ ધારણ કરી અને આ કુમકુમ વાપી ક્ષેત્રમાં વિચરણ કરે છે. લક્ષ્મણ સંહિતા દ્વાપરયુગ સંતાન અધ્યાય એકસો એકતાલીસમાં આગળ મહારાજ કે છે, કુમકુમ વાપિકા બદ્રી તુલ્યમ ચાંતો યસ્મ મોક્ષદમ વ્યાધિતો યદિવા દિનો વૃદ્ધો બદ્રી નિવિષેણમ તેષામ ભુક્તિ તથા મુક્તિ. આ ક્ષેત્ર એવું છે વાલા ભક્તો, ભગવાનનું ભજન કરીએ એટલે મુક્તિ કહેતા મોક્ષ જરૂર મળે છે. પણ મહાપ્રભુ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ એમ કહે છે કે આ કુમકુમ વાપિકા ક્ષેત્ર, એ ક્ષેત્રના જે કોઈ દર્શન કરે એને ભુક્તિ અને મુક્તિ બેય મળે. ભુક્તિ એટલે આ લોકની સંપત્તિ, મુક્તિ એટલે મોક્ષ. આ બે આ કુમકુમ વાપી ક્ષેત્ર જેવા એના દર્શન માત્રથી મળે છે. ભદ્રાવત્યા દક્ષિણે ચ શત્રુજાયા પશ્ચિમે રેવતાદિ પૂર્વ ભાગ્યમ વ્રાગ્રાણ્યરતરક્ષતો.
એ ક્ષેત્ર ક્યાં આવ્યું છે? મહાપ્રભુ બતાવે છે, ભદ્રાવત્યા દક્ષિણે, જે ભાદર નદી છે એની દક્ષિણમાં, શત્રુજાયા પશ્ચિમે, જે શત્રુજ્ય નદી એના પશ્ચિમ ભાગમાં, અને રેવત કહેતા ગિરનાર પર્વત જે જીરણગઢ યાની કે જુનાગઢ એનાથી પૂર્વ ભાગમાં, વ્રાઘ્રા રણિયો તારાક્ષતો વાઘરાણીય ક્ષેત્રથી ઉત્તરમાં આ ક્ષેત્ર આવેલું છે. અને ક્ષેત્રનો વિસ્તાર કેટલો મહાપ્રભુ કે છે, સતકોશો પવિસ્તારમ વર્તુલ ક્ષેત્ર મે મોક્ષદમ પાપહમ લક્ષ્મી પુરુષાર્થ સમસ્તદમ. સતકોશ, સો કોષના વિસ્તારવાળું વર્તુળાકાર ક્ષેત્ર છે, તો એ ક્ષેત્ર મોક્ષદમ પાપ હદદમ, પાપ હરી અને મોક્ષ દે એવું આ ક્ષેત્ર છે. એવા જે ક્ષેત્ર એ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ નો આટલો મહિમા સાંભળી અને એક દિવસ કૃષ્ણચંદ્ર પરમાત્મા એમના બ્રહ્મપ્રિયા રાધાજી એ કૃષ્ણ ભગવાનને પૂછે છે, હે પ્રિય, આપણે જે જે ધામમાં તમે મને લઈ ગયા, ગોલોકમાં લઈ ગયા, વૈકુંઠમાં લઈ ગયા, સાકેત ધામમાં લઈ ગયા, અમૃત ધામમાં લઈ ગયા, બધાય જે જે ધામમાં ગયા એ બધાય ધામમાં આ લક્ષ્મીનારાયણ સંહિતા અને અનાદિ શ્રી કૃષ્ણનો જ મહિમા ગવાય છે, એનું કારણ શું છે? રાધાજી આમ પૂછે આગળ, તો એનું કારણ શું છે? તો હે કૃષ્ણ, હે પ્રિય, તો તમે મને એ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણનો મહિમા મને સમજાવો. દ્વાપર યુગ સંતાન અધ્યાય એકસો એકતાલીસ શ્લોક નંબર તેર થી સત્તરમાં કૃષ્ણ પરમાત્મા રાધાજીને આ કથા કહે છે. કૃષ્ણ રાધાજીને કહે છે, હે પ્રિયા સાંભળો, અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ હમ સાહિતાત્મકમ દ્વિનો ગમેનેવ રૂપેણાસ્મિ સ્થિતો ભુવિ. હે રાધા, એ લક્ષ્મીનારાયણ સંહિતા છે, અનાદિ શ્રી કૃષ્ણનારાયણ છે. એ એમ કહે છે કે હે રાધા, આ લક્ષ્મીનારાયણ સંહિતા છે એ મારું બીજું સ્વરૂપ છે. શબ્દક મૂર્તિ, આ શબ્દરૂપી મૂર્તિ લક્ષ્મીનારાયણ સંહિતા એ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ કે એ મારું જ સ્વરૂપ છે. જીવલોકેશુ સર્વત્રેશ્વર લોકેશુ વેતવા અક્ષરેપી સંહિતાત્મા સ્થિતોસ્મિ શબ્દમૂર્તિકમ. અરે રાધા, જીવલોકમાં, ઈશ્વર લોકમાં, અરે અક્ષરધામમાં સર્વત્ર હું આ લક્ષ્મીનારાયણ સંહિતા રૂપી શબ્દ મૂર્તિ રૂપી અખંડ બધાય ધામમાં હું વિરાજમાન છું. તો હે રાધા, કૃષ્ણ પરમાત્મા આટલો મહિમા સમજાવે છે, તો આગળ સાંભળ. તો એ લક્ષ્મીનારાયણ સંહિતા અને એ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણનો શું મહિમા છે. અરે આ લક્ષ્મી જેવું શાસ્ત્ર છે હે રાધા, એનો એક અધ્યાય, એક સંતાન, એક સંતાન ન થાય તો એક અધ્યાય, એક અધ્યાય ન થાય તો એક કડી, એક કડી ન થાય તો એક શબ્દ. પણ જો આ લક્ષ્મીનારાયણ સંહિતાનો કાને સંભળાઈ જાય તો મુક્તા ભવિષ્યંતી. અધ્યાય વા પ્રકરણમ સંતાનમ શ્લોકમેવ ય પઠિષ્યન્તિ યા ભૂતા મુક્તાત્મા સ ભવિષ્યન્તિ. આ લક્ષ્મીના સંહિતાનો એક અધ્યાય, એક પ્રકરણ, એક સંતાન કે એક શ્લોક પણ જો કોઈ પઠે કેતા ભણે યા સાંભળે કે તો મુક્તાત્મા સ ભવિષ્યંતી, એ મુક્તાત્મા જરૂર બની જાય છે. આ મહાપ્રભુએ હાથમાં કલમને કટ, મહાપ્રભુએ પોતાનું તન તાવી અને આ સમાજને માટે મૂક્યું છે. આ લક્ષ્મીનારાયણનો એક આટલો મહિમા છે. અરે વિશેષ આગળ કહું તો શ્રોષ્યતિ સ્થિર ચિતાત્મા બ્રહ્માત્મા સ ભવિષ્યંતી વાચકમ યે નમિષ્યંતિ મે ભવિષ્યામિ. હે રાધા, જે કોઈ એક ચિત્ત આ સંહિતાનું શ્રવણ કરશે તે બ્રહ્માત્મા થશે, અને આ લક્ષ્મીનારાયણ સંહિતાનું જે કોઈ ખાલી પૂજન કરશે તો પણ એ પરમધામમાં જશે. એટલો આ લક્ષ્મીનારાયણ સર્વ જીવ હિતાવ સંદેશ અને સર્વ જીવ હિતાવહની મહિમા આ મહાપ્રભુ એના શાસ્ત્રમાં લખ્યો છે. કોઈ એક તરફી નહીં, સર્વ ધર્મનો સમન્વય થઈ જાય અને સર્વ ધર્મનું એમાં આવી જાય એટલા માટે બધા નતમસ્તક થઈ ગયા છે. અરે ડેંડા સાપને તો મદારી પણ પકડી શકે, પણ જે મણિધરોને નાથા હોય તો એ આ કૃષ્ણ વલ્લભાચાર્યજી. શું કામ વાદી, ફૂલવાદી અને ગાડી, જેમાં વાદીની વાત હોય એમાં વાદી આવે, એ વાદી ડુગડુગી વગાડે તો સામાન્ય સાપ હોય તો પકડાય જાય, પણ એથી થોડોક જરાક ઓલો હોય તો ફૂલવાદી હોય એ પકડી શકે, પણ મણિધરને પકડવો હોય તો વાદીનું કામ ન હાલે, ફૂલવાદીનું કામ ન હાલે, ત્યાં ગાડીની જરૂર પડે. તો આ વખતે આવા શાસ્ત્રો અમોઘ લખવા, આટલા બધાને સુખ દેવા, આટલા મંદિરો કરવા, આટલા સભા મંડપો કરવા, આટલા ભક્તોને સુખ આપીને પોતાના રસના પાન કરાવવા માટે આ ગાડીની જરૂર પડે. એટલા માટે આ મણિધરો બધા નતમસ્તક થયા હોય એનું કોઈ કારણ હોય તો બધાને સર્વ સમતોલ રાખ્યા છે. સર્વ ધર્મનો સમન્વય, સર્વ ધર્મ સમતોલ અને સર્વ જીવનું જેમાં હિત છે.
વૈકુંઠ લોકમાં સાતમા દીપમાં, સાતમા લોકમાં મહારાજે લખ્યું છે અખિલ ભૂમંડલીમાં, વૈકુંઠ લોકના સાતમા લોકમાં જે હાદા નામની શક્તિ, ત્યાં આ મકાન મદીનાના અનુયાયીનું મોક્ષ સ્થાન ત્યાં છે. બીબી ફાતમા અને હાદા નામની શક્તિ એ યાના અલ્લાહ રૂપે એને દર્શન અને સુખ આપે છે. આ બધું એને આ કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજના શાસ્ત્રમાં વાંચ્યું એટલે બધા નતમસ્તક થયા. નકર ક્યાંય માથું ન નમે એનું, ક્યાંય અલ્લાહ સિવાય ક્યાંય માથું ન નમે. પણ આમાં ભેદ કાંઈ જોયો નથી. એટલે જૈનના જે કર્મને જ માને, કર્મને જ, કે કર્મ ન થાય, કર્મ ઘટતા ઘટતા આપણા કર્મ શૂન્ય થઈ જાય એટલે આપણે ભગવાન, એનો સિદ્ધાંત આ છે. તો જૈનના ચોવીસ ચોવીસ તીર્થંકરો, એ ચોવીસે ચોવીસ તીર્થંકરોના ન્યાય અને એ ચોવીસે ચોવીસ તીર્થંકરોના જેની જેની ઉપાસના યા એનો મોક્ષ થાય. આ બધું એણે સાંભળ્યું ત્યારે બધા એમ થયું છે. બીજી નાતને એમ થયું, એક લાખ અને એંસી હજાર જે નૂરી ફિરસ્તા અલ્લાહની બંદગી કરે છે, ત્યાં સાતમા આસમાને અમારું મોક્ષ સ્થાન છે. એનું આખે આખું વર્ણન મહાપ્રભુએ એક બે ને પણ કેટલાય પેજમાં વર્ણન કર્યું છે. એટલે બધાય પગે પડ્યા છે. આટલો અમોઘ આ પ્રભુનો મહિમા છે, એટલા માટે એ પ્રભુએ જ લખેલા શાસ્ત્રનો આટલો મહિમા છે. તો કદાચ આપણે આ લક્ષ્મીનારાયણ સંહિતાના જેવા આવડે અને ભગવાનના ચરિત્રનું ગુણગાન પંદર દિવસ સુધી કરવાનું છે. દરેક ભક્તો આગળ કીધું એમ, જે ભગવાન આ ભારત ભૂમિ, ભારતમાં આનર્ત દેશ સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રમાં જે વર્તુળાકાર અશ્વપટ સરોવરનું સો કોષના યોજનના વિસ્તારવાળું છે. સો કોષ, એક કોષ એટલે કેટલું ગઈઢા માણસને ખબર હોય, એવા સો કોષના વિસ્તારવાળું જે અશ્વપટ સરોવર છે, એની મધ્યે એક જે ગાંધળી છે, એ સેન્ટરની ગાંધળી આ કુમકુમ વાપી ક્ષેત્ર છે. અને જે ક્ષેત્રમાં બેઠીને આપણે આ કથાનો લાભ લેવાનો છે. તો આજની કથાને આપણે અહીંયા વિરામ આપીએ, સમય થઈ ગયો છે.
પેલા દિવસે જ આ સ્મૃતિ મંદિરનો આપણે મહિમા ગાયો અને એ સ્મૃતિ મંદિરના પૂજારીએ પહેલા દિવસે બાંધી લીધા કે બધા એને, એ પૂજારી બહુ તૈયાર છે કે આ છોકરાઓને પછી કામ હોય તો વહેલું પૂરું કરી દેજો. અને આમે આપણો ટાઈમ થઈ ગયો છે સાડા દસ, તો કથાને વિરામ આપીએ. બે મિનિટ ધૂન સંકીર્તન આરતી થાળ. શ્વેતાયન શરણ નમઃ, શ્વેતાયન શરણ નમઃ.
હે શ્વેતાયન શરણ મમ, શ્વેતાયન શરણ મમ.
શ્વેતાયન શરણ મમ, શ્વેતાયન શરણ મમ.